કેમ છો બધા, મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું સમોસાને પણ ભૂલાવી દે એવા લીલા વટાણા બટાકાનો નાસ્તો. અત્યારે શિયાળાની સિઝનમાં વટાણા ભરપૂર પ્રમાણમાં આવતા હોવાથી આપણે બનાવીશું વટાણાનો નવો નાસ્તો. આ નાસ્તો ઝડપથી બની જાય છે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે. તેમાં અઢીસો ગ્રામ જેટલા લીલા કાચા વટાણા લીધા છે. તેમાં બે મરચાંના ટુકડા નાખીશું, ચારથી પાંચ આદુના ટુકડા નાખીશું, પછી થોડું લીલું લસણ નાખીશું, પછી તેને ક્રશ કરી લઈશું. તો જુઓ, આવું અધકચરું ક્રશ કરી લેવાનું. પછી એક બાઉલમાં અઢીસો ગ્રામ જેટલો મેદાનો લોટ લઈશું, પછી પચાસ ગ્રામ કોર્નફ્લોર લઈશું, પછી તેમાં ક્રશ કરેલા વટાણાનો માવો નાખીશું. હવે મેં અહીંયા ત્રણ નંગ બટાકાને બાફી લીધા છે. હવે તેને છીણીની મદદથી બટાકાને છીણી લઈશું. બટાકાને છીણીને લેવાના, જેથી કરીને એમાં ગાંઠા રહે નહીં અને આપણો બટાકાનો માવો સ્મૂથ બને. પછી તેમાં એક ચમચી ચીલી ફ્લેક્સ, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, એક ચમચી જીરું, એક ચમચી ખાંડ, પછી થોડો લીંબુનો રસ નાખીને બરોબર મસાલાને લોટ સાથે મિક્સ કરી દઈશું. પછી લીલી તાજી કોથમીર નાખીશું. પછી થોડું થોડું પાણી ઉમેરીને લોટનું ખીરું બનાવી દઈશું. તો જુઓ, આવું સ્મૂથ ખીરું તૈયાર કરવાનું. પછી પાંચ મિનિટ સુધી રેસ્ટ આપીશું, જેથી કરીને ખીરું આપણું સેટ થઈ જાય. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે તો આપણે જોઈ લઈએ તો આપણું ખીરું સેટ થઈ ગયું છે. હવે તેમાં અડધી ચમચી ખાવાનો સોડા નાખીશું. પછી તેની ઉપર થોડું પાણી રેડીને સોડાને એક્ટિવ કરીશું. પછી તેને બરોબર હલાવીને મિક્સ કરી દઈશું.
તો જુઓ, આપણું ખીરું બરોબર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને તરી લઈશું. તો જુઓ, આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો તેમાં એક એક ખીરાના ડબકા મૂકીને વટાણાના ભજીયાને તરી લઈશું. તો જુઓ કેવા તરીને ફૂલીને ઉપર આવી ગયા છે. તો હવે આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી તરીશું. હવે ક્રિસ્પી થઈ ગયા છે, તો હવે તેને એક ડીશમાં કાઢી લઈશું. તો બધા ભજીયાને આવી રીતે તરી લઈશું. તો આ બધા ભજીયા તરાઈને રેડી થઈ ગયા છે. તો આ વટાણા બટાકાના ભજીયાને તમે લીલી ચટણી, સોસ સાથે ખાઈ શકો છો. આ ભજીયાને તમે સવાર કે સાંજના નાસ્તામાં કે ઘરે કોઈ મહેમાન આવે તો ઝડપથી બનાવીને પણ નાસ્તામાં આપી શકો છો. જો તમે મારી આ રીતથી ઘરે એકવાર બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.